Gujarat Fair Price Shop એસોસિએશનના પ્રમુખે રાજ્યના પુરવઠા નિગમ પર સવાલ ઉઠાવ્યો છે. છેલ્લા તેર દિવસથી ગુજરાતના અન્ન નાગરિક પુરવઠાનું કમ્પ્યુટર સર્વર ગોકળું ગતિએ ચાલી રહ્યું છે. એસોસિએશન દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી છતાં પણ પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીઓ સર્વરની સમસ્યા દૂર કરી શકાયા નથી, જેના કારણે ગુજરાતના બોતેર લાખ કાર્ડ ધારકોને મુશ્કેલી પડી રહી છે. પ્રમુખનો આરોપ છે કે રાજ્યના પુરવઠા નિગમ દ્વારા રેશન શોપ પર સમયસર અનાજનો જથ્થો પણ પહોંચાડવામાં નથી આવતો. આ મહિનામાં નિગમના પોપે ચણા અને ખાંડનો જથ્થો હજી સુધી રેશન શોપ પર પહોંચી શક્યો નથી, જેના કારણે ગુજરાતના ત્રીસ લાખથી વધારે ગરીબો ચણા અને ખાંડથી વંચિત રહ્યા હોવાના ગુજરાત ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખે દાવો કર્યો છે. આવનારા આ પ્રમાણે કમ્પ્યુટર સર્વરના ધંધાયાને કારણે ગરીબ લોકો સસ્તા અનાજથી વંચિત રહે છે. છેલ્લા તેર દિવસથી સરકારી સસ્તા અનાજની દુકાન પર બાયોમેટ્રિક પ્રોસેસમાં સર્વરમાં લોડિંગને કારણે ગ્રાહકો પાસેથી ડબલ વખત ફિંગરપ્રિન્ટ લેવી પડે છે.
ગુજરાતના લગભગ બોતેર લાખ કાર્ડ ધારકોને અનાજ અને કલ્યાણકારી યોજનાઓ સસ્તા અનાજની દુકાન મારફતે લાભાર્થીઓને વિતરણ કરવામાં આવે છે અને આ તમામ વિતરણ સરકારશ્રીની સૂચના મુજબ ઓનલાઈન સર્વરના બાયોમેટ્રિક વેરિફિકેશનથી કરવામાં આવે છે. છેલ્લા તેર દિવસથી ગુજરાતના નાગરિક પુરવઠા વિભાગનું સર્વર ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે. અનેક રજૂઆતો છતાં પુરવઠા તંત્ર આ ક્ષતિ દૂર કરવા માટે વામણું પુરવાર થયું છે. એક બાજુ પુરવઠા નિગમ તરફથી દુકાનદારોને સમયસર જથ્થો મળતો નથી. ગુજરાતના હજી પચાસ ટકા ઉપરાંત વિસ્તારની અંદર ચણા અને ખાંડનો જથ્થો નિગમ પહોંચાડી નથી શક્યો. આજે બાવીસ તારીખ થઈ, ધોમ ધકતા તાપની અંદર લાભાર્થીઓ દુકાન ઉપર છેલ્લા તેર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે અને આ બાબતે માનનીય સચિવશ્રી, નિયામકશ્રી અને એમડી શ્રીને અનેક રજૂઆત કરવા છતાં આનો કોઈ નિરાકરણ આવ્યું નથી. ગરીબ લાભાર્થીઓ માટે એક દુષ્કર્મ છે અને દરેક દુકાન ઉપર દુકાનદાર અને ગ્રાહકો વચ્ચે ઘર્ષણ બની રહ્યા છે અને સરકારની છબી છે એ આ ખરેડવાનો આ લોકો તરફથી પ્રયાસ થતો એવું એસોસિએશન સ્પષ્ટ માને છે. અનેક રજૂઆત છતાં આ વસ્તુ ન કરવાથી, સર્વરની ક્ષતિ દૂર ન કરવાથી ગ્રાહકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને આ બાબતે સરકારશ્રીએ ઘટતું કરવું એવી એસોસિએશન તરફથી માંગણી કરવામાં આવી છે. સર્વર ધીમું ચાલતું હોવા છતાં એસીમાં બેસેલા અધિકારીઓ દ્વારા એક જ ગ્રાહકના બે વખત ફિંગરપ્રિન્ટ બાયોમેટ્રિક કરવા માટેના તગલગી આદેશ થઈને આવ્યા છે, જેના પરિણામે ગ્રાહકોનો ખૂબ જ સમય વ્યતીત થાય છે અને સર્વર ઉપર ખૂબ લોડ પડે છે. એસોસિએશન તરફથી અનેક વખત રજૂઆતો છતાં આ ડબલ ફિંગરપ્રિન્ટના સિંગલ ફિંગરપ્રિન્ટ કરવામાં નથી આવતા. માત્ર એનઆઈસીની અંદર આના માટે તેને એક કમાન્ડ આપી અને પહેલાંની જેમ સિંગલ ફિંગરપ્રિન્ટ લઈને જ જો આ ગ્રાહકોને જથ્થો આપવામાં આવે તો આ જથ્થો છે સમયસર ગ્રાહકોને મળે અને સર્વર ઉપરનો લોડ ઓછો થતાં તેમનો સમય અને શક્તિનો બચાવ થાય. એક બાજુ માનનીય વડાપ્રધાનશ્રી તરફથી મફત અન્ન યોજના હેઠળ ગ્રાહકોને મફત અનાજ આપવા માટેની યોજના છે, ત્યારે ગુજરાતના પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા આ બાબતે માનનીય વડાપ્રધાનશ્રીની યોજનાની અંદર આ રીતની એક અડચણ ઊભી કરવાના પણ પ્રયત્ન થઈ રહ્યા હોવાનું એસોસિએશન સ્પષ્ટ.